ભરૂચના રતન સમાન રતન તળાવની આસપાસના વિસ્તારમાંથી વિવિધ કાટમાળ નાખવામાં આવતો હોવાની ફરિયાદ સાથે સ્થાનિક રહીશોએ પ્રદૂષિત પાણીના કારણે અલભ્ય કાચબાઓ મોતને ભેટી રહ્યા હોવા અંગે અવારનવાર રજૂઆતો કરવામાં આવતી રહી છે. હાલમાં 2 દિવસ પૂર્વે પણ આ મુદ્દે સ્થાનિક સક્રિય નાગરિકોએ આવેદનપત્ર પાઠવી જિલ્લા કલેક્ટરને રતન તળાવના વિકાસ માટે ફાળવવામાં આવેલી રૂપિયા 1.39 કરોડની ગ્રાન્ટનો ઉપયોગ કરવા રજૂઆત કરી હતી, જે અંગેના અહેવાલો પણ પ્રસાર માધ્યમોમાં રજૂ થયા હતા. સ્થાનિક સક્રિય નાગરિકોની રજૂઆત બાદ રતન તળાવના વિકાસ માટે બેદરકાર તંત્રએ જાગી રતન તળાવની પ્રોટેક્શન વોલ માટેની કામગીરીનો પ્રારંભ કરાવ્યો છે, જેથી સ્થાનિક રહીશોમાં ખુશી જોવા મળતી હતી. આગામી 2 માસના ગાળામાં અંદાજે રૂપિયા 1 કરોડના ખર્ચે રતન તળાવની પ્રોટેક્શનની કામગીરી પૂર્ણ કરાશે અને ત્યારબાદ બાકી રહેતા નાણાંથી વિકાસ માટેની અન્ય કામગીરી કરવામાં આવનાર છે. ત્યારે આ કામગીરી હવે અટક્યા વિના પૂર્ણ થાય તેમ ઈચ્છવું રહ્યું.
જે અમને ભરૂચના સીઓ સાહેબ સોની સાહેબે જે બાંયધરી આપી છે કે અમે રતન તળાવનું 2 દિવસ કે 3 દિવસમાં કામ ચાલુ કરાવીશું, તો આજે ચાલુ કરાયું છે, એ બદલ આભાર છે. અને કલેક્ટર સાહેબને અમે 2 દિવસ આવેદનપત્ર આપેલું કે ભાઈ, આ પ્રોટેક્શન વોલ વહેલી તકે બને અને ભરૂચના જે સ્થાનિક રહીશો છે કે આજુબાજુના જે ડ્રેનેજ લાગતા હોય તે અટકી જાય ને આ તળાવનું પુરાણ અટકે અને સાફ સફાઈ રહે, એ માટે પ્રોટેક્શન વોલની અમારી માંગણી હતી. કે આજે આ ભરૂચ નગરપાલિકાએ એ માંગણીને સ્વીકારીને આ કામ ચાલુ કરીએ એ બદલ સીઓ સાહેબ અને ભરૂચ નગરપાલિકાનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.